તળાજાથી સત્તાધાર જતી એસટી બસનો પરબડીના પાટિયા નજીક અકસ્માત સર્જાયો. ભાવનગર જિલ્લાના તળાજા એસટી ડેપોની સત્તાધાર તળાજા બસનો અકસ્માત થયો હતો. આજે સવારે 9 કલાકે જાણવા મળતી વિગતો અનુસાર ફતેપુરા ધારી લુણાવાડા ડેપો બંને બસનો અકસ્માત પરબડીના પાટિયા પાસે આજે વહેલી સવારે 5:30 કલાકે થયો હતો, જેમાં તળાજા ડેપોના ડ્રાઈવરને અકસ્માતમાં પગના ભાગે ઈજાઓ પહોંચી હતી. બાકી કોઈ જાનહાની થવા પામેલ ન હોવાનું જાણવા મળી રહ્યું છે. હાલમાં બંને બસના અકસ્માતના પગલે વધુ વિગતો મેળવવામાં આવી રહી છે.